નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ ચારસો એંશીથી ઊંચો ભાવ પાંચસો ને ઓગણએંસી રૂપિયા, ચણા નવસોથી અગિયારસો એકત્રીસ, બાજરો ચારસોથી પાંચસો સોળ, તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી એકવીસો ને સાઠ રૂપિયા, અડદ પંદરસો પચાસથી અઢારસો વીસ, મગફળી ઝીણી એક હજારથી બારસો નેવું, મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો અઠ્યાસી, ધાણા અગિયારસોથી તેરસો નેવું, સોયાબીન આઠસોથી આઠસો ચોર્યાસી, તલ સોળસો પચાસથી અઠ્ઠાવીસો ને દસ, ઘઉં ટુકડા પાંચસોથી છસો પચીસ, જુવારની વાત કરીએ તો પાંચસો પચાસથી સાતસો ને વીસ, કપાસની વાત કરીએ તો એક હજારથી તેરસો સિત્તેર, મગ ચૌદસો પચાસથી ઓગણીસો ને એકસાઠ, તલ કાળા ઓગણત્રીસો ચાલીસથી ઓગણત્રીસો ચાલીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ ચૌદસો ને પંચાણું રૂપિયા, મગ બારસોથી સોળસો ચાલીસ, અડદ બારસોથી ચૌદસો પચાસ, ઘઉં ચારસો એંશીથી છસો ને સાત, ચણા એક હજાર વીસથી અગિયારસો સત્તાવન, મગફળી ઝીણી અગિયારસોથી બારસો સાઠ, મગફળી જાડી અગિયારસોથી બારસો પાસઠ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ સોળસો પંચોતેરથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો ને પાંચ રૂપિયા, એરંડા નવસો એંશીથી અગિયારસો ચોવીસ, અજમો ત્રેવીસોથી પાંચ હજાર એકસો ને પાંચ રૂપિયા, તલ પચીસોથી અઠ્ઠાવીસો સાઠ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને સિત્તેર રૂપિયા, રાયડો આઠસો પચાસથી નવસો ને સિત્તેર. લસણની વાત કરીએ તો બાવીસોથી છ હજાર પાંચસો ને નેવું રૂપિયા. લસણની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ઊંચો ભાવ છ હજાર પાંચસો ને નેવું રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર બોલાયેલો છે. ધાણા અગિયારસોથી બારસો પંચાવન. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી અઠ્ઠાવીસો ને પંચોતેર, તલ કાળા બે હજારથી ઓગણત્રીસો રૂપિયા પૂરા, ઘઉં ચારસો પચાસથી પાંચસો નેવું, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો ને પચીસ, ચણા નવસોથી અગિયારસો રૂપિયા, રજકાનું બી પચીસોથી પચીસો રૂપિયા પૂરા, અડદ તેરસોથી અઢારસો રૂપિયા પૂરા, મરચાં બાવીસો પચાસથી ચાર હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી આઠસો ને પંચોતેર, તુવેરની વાત કરીએ તો તેરસોથી બે હજાર રૂપિયા પૂરા. ધાણા એક હજારથી તેરસો ને છન્નું. મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો સાઠ. લસણની વાત કરીએ તો ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર ચારસો ને પચાસ રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સાઠથી ઊંચો ભાવ પાંચસો ને અઠ્યાસી રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો દસથી છસો ને એકોતેર. કપાસ એક હજારથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા. મગફળી ઝીણી આઠસોથી તેરસો ને છોતેર. મગફળી જાડી સાતસો એકત્રીસથી તેરસો ને એકસાઠ. કલંજી ચોવીસો એકથી તેત્રીસો ને એકતાલીસ. એરંડા એક હજાર છપ્પનથી અગિયારસો ને છપ્પન. મરચાં નવસો એકાવનથી ત્રણ હજાર ચારસો ને એક રૂપિયો. તલ બે હજાર પચાસથી એકત્રીસો ને એક્યાસી. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર ત્રણસો એકાવનથી ઊંચો ભાવ છ હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. ધાણા આઠસોથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા. ધાણી એક હજારથી સોળસો ને એક. મકાઈ બસો એકાવનથી પાંચસો ને એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો છેતાલીસથી બસો ને એકાવન રૂપિયા. ચણા નવસો એકાવનથી બારસો ને અગિયાર. અડદ સોળસો અગિયારથી અઢારસો ને એકત્રીસ. મગ પંદરસો છોતેરથી ઓગણીસો ને એક. તુવેરની વાત કરીએ તો અઢારસો અગિયારથી એકવીસો ને અગિયાર રૂપિયા. સોયાબીન સાતસો એકોતેરથી આઠસો ને એકાણું. વાલ સોળસો એકાવનથી છવ્વીસો ને એકાણું. નવા જીરાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવું જીરું નીચો ભાવ પાંચ હજાર ત્રણસો એકાવનથી ઊંચો ભાવ છ હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. ચણા સફેદ એક હજારથી સોળસો ને છોતેર. રાઈ બારસો એકતાલીસથી બારસો એક્યાસી. લસણની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ચાર હજાર આઠસો એકથી ઊંચો ભાવ છ હજાર આઠસો ને એક રૂપિયો. લસણના ભાવ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારો એવો બોલાઈ રહ્યો છે. ઊંચો ભાવ છ હજાર આઠસો ને એક રૂપિયા બોલાયેલો છે, ખૂબ જ સારો ભાવ કહેવાય. વટાણા ચારસો એકાવનથી બારસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.